સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 16/3/2025ના રવિવાર, ફાગણવદ બીજ તિથિ છે. આજે સંત તુકારામજીની બીજ તરીકે ઓળખવામાં આવે છે. આજે ચિત્રગુપ્ત ભગવાનની પૂજા પણ આજે કરવામાં આવતી હોય છે. આજે અમૃત સિદ્ધિ યોગ છે, 11:46થી સુધી રહેશે આ યોગ. અમૃત સિદ્ધિ યોગ એટલે કોઈ પણ કાર્ય કરીએ એમાં અમૃત થતું હોય છે, એ કાર્ય દિવ્ય બનતું હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બીજ. આ બીજ તિથિ આજે સાંજે 4:59 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ત્રીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે હસ્ત. હસ્ત નક્ષત્ર આજે સવારે 11:46 પૂર્ણ થઈ જાય છે. આજે સવારે 11:46 પછી જે બાળકનો જન્મ થાય એનું ચિત્રા નક્ષત્ર ગણાશે. આ હસ્ત નક્ષત્ર શુભ છે, પરંતુ ચિત્રા નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ થાય એની ચોક્કસ પૂજા વિધિ કરાવી લેવી. એ લોકોના જીવનમાં બધી વસ્તુ ડબલ વાર બનતી હોય છે, નુકસાન પણ બે વખત થતું હોય છે અને લાભ પણ બે વખત થતો હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૃદ્ધિ. આ વૃદ્ધિ યોગ આજે બપોરે 2:49 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ધ્રુવ યોગ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે સાંજે 4:59 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વરિંચ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિની અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. મિત્રો, આ રાશિ આજે આખો દિવસ રહેશે. આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ કન્યા ગણાશે. આ કન્યા રાશિ આવતીકાલે મળસ્કે 1:16 પૂર્ણ થાય છે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો પણ જન્મ હોય તેની યોગ્ય સમય પૂજા વિધિ કરી લેવી, જેના કારણે જીવનમાં ભાર ઉતરી જતો હોય છે, જીવનમાં એકદમ સરળતા આવી જતી હોય છે. માટે ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ. આ કે એટલી બધી ખર્ચાળ પણ નથી. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. આજે જે કોઈ મારા ઘર પરિવારમાંથી સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી, એ બધાને પણ ઘણી ઘણી શુભકામના. આજના દિવસે સવારમાં ઉઠી સૌથી પહેલાં આજનું સુકન કરી લો, જેથી કરીને તમારું કાર્ય સરળતાથી સફળતા પ્રાપ્ત કરાશે. આખું વર્ષ તમારું સુંદર જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યનું ઇન્ટરવ્યૂ હોય યા નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, પરીક્ષા આપવા જઈ રહ્યા છે, આજે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈ ડિલિવરી હોય, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યા છે, આજે કોઈની છઠ્ઠીની પૂજા હોય, આજે કોઈને સગાઈ પણ હોઈ શકે છે. આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હો તો તમારા કાર્યમાં ભગવાન સોમનાથ સહાય બને અને તમારું કાર્ય નિર્વિઘ્ન પાર પાડે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજે સવારે જ્યારે તમે કાર્યનો પ્રારંભ કરવાનો હોય ત્યારે આપણી ચેનલ પર જે આજનું સુકન જોઈ અને સુકન કરી લો તો એ કાર્યમાં તમને સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો નિયમ પ્રમાણે દર વાર પ્રમાણે અમુક કર્મ ઘરેથી કરીને નીકળવાનું હોય છે. તો આજે રવિવાર છે તો પિતાને વંદન કરીને નીકળો. પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરો, પિતૃના ફોટાને પગે લાગો. તેમજ તમારા ઘરમાં દેવસ્થાન છે, ભગવાનને વંદન કરીને જાઓ. ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, મારા કાર્યમાં મારી સાથે રહેજો. પછી જો જીવનમાં કેવી સફળતા પ્રાપ્ત થાય છે. આજના દિવસે ગાયને ખાસ કરીને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ગાયને ખવડાવવાથી પિતૃદોષમાંથી અને ગ્રહદોષમાંથી મુક્તિ મળતી હોય છે અને લક્ષ્મી દેવી પણ પ્રસન્ન થાય છે. આજે આખા પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, સારી સારી વસ્તુઓ ખાવી જોઈએ, સારી જગ્યાએ જવું જોઈએ, આનંદ અને ઉત્સાહથી આજનો દિવસ વ્યતીત કરવો જોઈએ. એનાથી લક્ષ્મી દેવીના આખા પરિવાર પર આશીર્વાદ પ્રાપ્ત થતા હોય છે. ઘણા લોકો ફરવા તો જાય છે, આજે પરિવાર સાથે જાય, પણ તારી મારી કરતા રહેતા હોય છે. એનો કોઈ મતલબ નથી. એ બધું બાજુ પર મૂકી આનંદ અને ઉત્સાહથી જીવન આજનો દિવસ વ્યતીત કરવો જોઈએ, તો એનાથી લક્ષ્મીદેવી ખૂબ પ્રસન્ન થશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે જ આપણે જોઈ લઈએ. આજે સવારે 7:30થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 1:30થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે 6થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 1:30થી મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે સવારે 4:30થી 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરી શકો છો, એમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે આજે સવારે 11:46 સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 7-15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. પરંતુ આજે સવારે 11 વાગ્યા સુધીનો જે સમય છે એ ઘણો શ્રેષ્ઠ છે. આજે રવિવાર છે અને હસ્ત નક્ષત્ર છે. આજે સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવવું અને રીમ સૂર્યાનામાં 12 વખત બોલવું જોઈએ. એનાથી નારાયણ ખૂબ પ્રસન્ન થાય છે. એનાથી પિતૃને પણ મોક્ષ ગતિ પ્રાપ્ત થતી હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી લો, કોઈ પણ પ્રકારની ખરીદી કરી લો, વેચાણ કરી લો, સરસ દિવસ છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો તમે જીત પ્રાપ્ત કરશો, વિજય પ્રાપ્ત થશે તમને. આજના દિવસે જે લોકો કોઈ ઇલેક્શનમાં ઊભા રહેતા હોય, કોઈ રમતગમતમાં ભાગ લેતા હોય છે, હરીફાઈ જ્યાં હોય છે ત્યાં આગળ જો આજે શરૂઆત કરવામાં આવે કાર્યની, તો એ શરૂઆતમાં આજના દિવસે કરેલા કાર્યમાં 100% રિઝલ્ટ મળવાની શક્યતા વધી જાય છે. આજના દિવસે ખાસ કરીને તમે સાચા હોય અને કોર્ટમાં કેસ હારી ગયા હોય અને જો ફરી પાછો કેસ મૂકવામાં આવે આજના દિવસે, તો એ વિજય પ્રાપ્ત થવાની શક્યતા ખૂબ વધી જાય છે. આજના દિવસે કોઈ પણ વાહન ખરીદી કરી શકાય છે. નવું વાહન લીધું હોય તો તે યંત્ર ચાલુ કરવા માટે પણ શુભ દિવસ છે. આજના દિવસે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી બધું ખરીદી કરી શકો છો. આજે રવિવાર છે, હસ્ત નક્ષત્ર છે, 11:46 સુધીનો સમય ઘણો શુભ રહેશે. આની અંદર કોઈ પણ ભગવાનની પૂજા આરાધના કરવું પણ શ્રેષ્ઠ છે. સિદ્ધિ પહોંચી જશે ભગવાનની પાસે, જે દેવનું તમે આરાધન કર્યું હશે તે, અને એ અમૃત સમાન બની જશે દરેક કાર્યમાં. જ્યારે તમે તકલીફમાં હશો ત્યારે તમને મદદરૂપ થઈ જશે. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરવા પણ ઉત્તમ છે. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરવાથી તમને સારી જગ્યાએ છોકરી જોવા જવાનું થઈ શકે છે, ભાઈઓ માટે શ્રેષ્ઠ છે અને પ્રવાસમાં પણ સફળતા મળે છે. બહારની ઉઘરાણી પણ જલ્દી આવી જાય છે. આજના દિવસે ચાંદલા વિધિ કરવા માટે પણ યોગ્ય દિવસ છે. પણ આવું બધું ફળ આજે સવારે 11:46 સુધીમાં મળે. આજે સવારે 11:46થી લઈ આવતીકાલે બપોરે 2:47 સુધીમાં તમે કોઈ કાર્ય કરો છો તો તેનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આજના દિવસે આરંભ કરેલા કાર્યની અંદર શુભ પ્રસંગો આવે છે અને કાર્ય વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થાય છે. જે લોકો ખરીદી કરતા હોય છે ધંધા માટે, વેપાર માટે, એ લોકો માટે આજનો દિવસ શ્રેષ્ઠ રહે છે ખરીદી કરવા માટે. તો 15 દિવસમાં પાછી બીજી ખરીદી કરવાનો યોગ ઊભો થાય છે. આજના દિવસે તમે કોઈ ગાડી લો છો તો નજીકના સમયમાં બીજી પણ ગાડી લેવાનો યોગ ઊભો થઈ શકે, એટલે તમારી પરિસ્થિતિ સુધરે છે, આગળ જતાં પ્રગતિ થતી હોય છે. આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ યોગ્ય દિવસ છે. આજના દિવસે ખાસ કરીને જે દોસ્તી કે પાર્ટનરશીપ કરવાનું હોય તો તે આજે ન થઈ શકે, લગ્ન કરવાનું તો આજે ન થઈ શકે, કારણ કે એ લાંબો સમય સુધી નહીં ટકે, એ તૂટી જાય. એટલે જે કાર્ય તમે કર્યું આજે તે લાંબો સમય સુધીનું સુખ નથી પ્રાપ્ત કરતું, પાછું બીજી વાર કરવાનો યોગ ઊભો કરે છે. એટલે લગ્ન કરો છો તો પાછા લગ્ન કરવાનો યોગ ઊભો થઈ જાય. જેની કુંડલીમાં 2 લગ્નના યોગ હોય એ લોકો આજે લગ્ન ન કરવા જોઈએ, નહીંતર ફરી પાછો પ્રોબ્લેમ આવી શકે છે. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, તમારા પ્રેમમાં તિરાડ પડે, વિઘ્ન સંતોષીઓનો સામનો કરવો પડે, ભાઈ ભાંડુ સાથે મનદુખ થઈ જાય છે અને એ કપડાં પ્રત્યે પણ તમને અણગમો આવી જશે. એટલા માટે આજે નવા વસ્ત્ર ધારણ કરવા 11:46 પછી બહુ યોગ્ય નથી. આવું બધું જે ફળ છે એ આજે સવારે 11:46થી લઈ આવતીકાલે બપોરે 2:47 સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર ફાલ્ગુન માસે શુભ કૃષ્ણ પક્ષે દ્વિતીયાયામ ભાનુવાસરવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.